આણંદ જિલ્લા પંચાયતની સામાન્ય સભા આજે સરદાર પટેલ સભાખંડમાં મળી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ સભામાં જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિ, વિવિધ વિભાગના અધિકારીઓ તેમજ જિલ્લા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં કુલ દસ કામો એજન્ડા મુજબ રજૂ કરવામાં આવ્યા, જેમાં જિલ્લા પંચાયત કચેરીમાં ઘોડિયાઘરની સુવિધા શરૂ કરવા અને જિલ્લામાં છ નવા સ્થાયી પશુ દવાખાના મંજૂર કરવાના કામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સોજિત્રા પશુ દવાખાના હસ્તકની સર્વે નંબર અઠ્યાવીસ જમીનને તાલુકા પંચાયત સોજિત્રાના નામે તબદીલ કરવા અને તેમાંથી ચૌદ ગુંઠા જગ્યા તાલુકા વિકાસ અધિકારીના નિવાસસ્થાન તથા સ્ટાફ ક્વાર્ટર માટે ફાળવવામાં કામોમાં લેવામાં આવ્યા હતા. અન્ય મુખ્ય કામોમાં પંદરમાં નાણાં પંચના યોજના વર્ષ બે હજાર વીસ એકવીસથી બે હજાર ચોવીસ પચીસ હેઠળની બચત ગ્રાન્ટ અને વ્યાજની રકમનું જિલ્લા કક્ષાનું આયોજન મંજૂર કરવું, પંદરમાં નાણાં પંચના સુધારા આયોજનને બહાલી આપવી, મહિલા અને બાળ વિકાસ સમિતિના સભ્યોના પ્રવાસ ભથ્થાને સરભર કરવું, રેતી કાંકરી ગ્રાન્ટ અને સ્વયં ભંડોળના કામોમાં ફેરફાર કરવા, ત્રિભુવન સહકારી યુનિવર્સિટીને ફાળવેલ જમીનને વેરામુક્તિ આપવી અને લોકલ ફંડ શેષની વસૂલાતની મુદત વધારવા જેવા કામોનો સમાવેશ થતો હતો. આ તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
આજે જિલ્લા પંચાયતની ખાસ સાધારણ સભા બોલાવવામાં આવી હતી, જેમાં કોરમ થઈ હતી, સૌ મેમ્બરો ઉપસ્થિત થઈ હતી. સભાનું કામકાજ શરૂ કરેલ. એજન્ડા મુજબના બાર કામો હતા, જેમાં જે સરકારશ્રીમાંથી ગ્રાન્ટ આવે છે નાણાં પંચની, એના થોડા ફેરફારના કામો હતા, એ પણ મંજૂર થયા. અને વર્ષ બે હજાર એકવીસ બાવીસથી ચોવીસ પચીસ સુધીના જે કામો નહોતા થયા અને એના જે ચાર કરોડ દસ લાખ રૂપિયા જેવી રકમ હતી, એ મેમ્બરોના નવા કામ બધાને ગ્રામ પંચાયતો તરફથી જે દરખાસ્ત આવેલી એ મુજબના આજે ચાર કરોડ દસ લાખના નવા કામો મંજૂર કરવામાં આવ્યા. સાથે સાથે આ જિલ્લો એટલે કે પશુઓ પાલનનો વ્યવસાય સાથે સંકળાયેલો જિલ્લો, એટલે નવા છ પશુ દવાખાના પણ આજની સાધારણ સભામાં મંજૂર કરવામાં આવ્યા છે. આ સિવાય જે વિકાસના કામો જે બાકી રહ્યા છે એ પણ ઝડપથી થાય એની સૌ મેમ્બરોએ ચિંતા કરી અને આજની સાધારણ સભામાં સર્વાનુમતે તમામ કામો મંજૂર કરવામાં આવેલ છે.